શરૂ થઈ ગઈ છે હેરાફેરી આ અંતર્ગત ખેતરમાં ફેલાતા પોલીસ સ્થિતિમાં મુકાય છે લોકોએ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે તો વહેલી સવારે કેટલાક લોકો બિયર લઈને પલાયન પણ થઈ ગયા છે અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી સર્જાઈ ગામોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આ અંગે તપાસ શરૂ કરાઈ છે